દાહોદની નામાંકિત રતલામી સેવ ભંડારમાં કચોરીમાંથી વાળ નીકળ્યો, ગ્રાહકે દાહોદ કલેક્ટરને ફોન કર્યો. દાહોદ જિલ્લાના મુખ્ય મથક દાહોદમાં પ્રખ્યાત નામાંકિત રતલામી સેવ ભંડાર આવેલી છે. આ પ્રખ્યાત નામાંકિત છે રતલામી સેવ ભંડારમાં લીમખેડા તાલુકાના પ્રતાપપુરાના અભેસિંહ રાવલ તેમના પરિવાર સાથે નાસ્તો કરવા ગયા હતા. તે દરમિયાન અભેસિંહ રાવલે રતલામી સેવ ભંડારમાંથી કચોરી સહિતની વસ્તુઓનો ઓર્ડર આપ્યો હતો. તે સમયે કચોરી ખાતી વખતે પુત્રી હસુમતીબેનની કચોરીમાંથી વાળ નીકળતા ચોંકી ગઈ હતી. તેણે કચોરી ખાવાની ના પાડી દીધી હતી. તેમણે આ મામલે તાત્કાલિક સંચાલકને ફરિયાદ કરી હતી. રતલામી સેવ ભંડારના સંચાલકે જણાવેલ કે તમે બીજી કચોરી લઈ લો, અમારી ભૂલ થઈ ગઈ છે, હું તમને સોરી કહું છું, વાળ ખાવાથી કોઈ નુકસાન થતું નથી તેવું જણાવેલ. રતલામી સેવ ભંડારના સંચાલકે તમારે કલેક્ટરને ફોન કરવો હોય તો કરો, અમે કોઈથી ગભરાતા નથી તેવું જણાવેલ અસભ્ય વર્તન કરેલ. અભેસિંહ રાવલે દાહોદ કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડે જોડે ટેલિફોનિક વાતચીત કરતા જણાવેલ કે તકેદારીના ભાગરૂપે પગલાં લેવડાવીશું તેમ જણાવ્યું હતું. દાહોદ જિલ્લાના ફ્રૂટ સેફ્ટી વિભાગ સામે અનેક સવાલ, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. જોકે કચોરીમાંથી આ પ્રકારે વાળ નીકળવાની ઘટનાને પગલે દાહોદ જિલ્લાના ફૂડ સેફ્ટી વિભાગ સામે અનેક સવાલ ઉઠવા પામ્યા છે. તંત્ર ઘોર નિંદ્રામાં ઊંઘતું હોય તેમ લાગી રહ્યું છે. આ મામલે તંત્ર કોઈ તપાસ કરશે કેમ તે જોવાનું રહ્યું. રિપોર્ટર દીપક રાવલ, દાહોદ.